કચ્છમાં પણ ST તંત્ર એલર્ટ મોડમાં છે. કચ્છ ST વિભાગ દ્વારા હાલ ભારેથી અતિભારે વરસાદના કારણે ST બસોના રાજકોટ, ભાવનગર, કોડીનાર અને દીવ તરફના રૂટો બંધ કરવામાં આવ્યા. ભુજથી બહારગામ જતી 100 જેટલી ટ્રીપો રદ કરવામાં આવી છે. હાલ અમદાવાદ રાધનપુર થઈને બસના રૂટ ચાલુ છે. કચ્છ જિલ્લામાં બસોના રૂટો હાલ પૂરતા બંધ કરવામાં આવ્યા નથી, પરંતુ જ્યાં જ્યાં ગામડે શહેરી વિસ્તારોમાં પાપડી આવે છે, જ્યાં પાણી ભરાતા હોય છે, ત્યાં હાલ પૂરતું 2-3 કલાક સુધી બસ થોભાવી દેવામાં આવે છે. લોકો ધ્યાને લે તેમજ કામ વગર ઘરથી બહાર ન નીકળે, મુસાફરી ટાળે તેવી અપીલ પણ કરવામાં આવી છે. ST વિભાગીય નિયામક શ્રી વાય. કે. પટેલે વિગતો આપી.
અત્યારે 2-3 દિવસથી સિસ્ટમના અનુરૂપ સાર્વત્રિક વરસાદ ખૂબ સારો થયો છે. જ્યારે ગઈકાલ, મતલબ આજ સવારથી જ મોરબીના મચ્છુ ડેમ ભરાઈ જતાં તેના 30એક દરવાજા ખોલ્યા, જેના કારણે સામખિયાળી અને માળિયા વચ્ચે હાઈવે ઉપર પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, કોડીનાર અને દીવ એ તરફના રૂટ સદંતર બંધ કરવામાં આવ્યા છે. અંદાજિત 101 ટ્રીપો રદ થઈ છે. જ્યારે અમદાવાદની ટ્રીપો જે છે એને વાયા રાધનપુર થઈને આપણે અત્યારે ચલાવી રહ્યા છીએ. ભુજની વાત કરીએ તો આપણે જનરલી પાપડી ઉપર પાણી આવતું હોય એટલે કલાક માટે રૂટ બંધ રહે, પાણી ઉતરી જાય એટલે પાછું ચાલુ થઈ જાય. કાયમી રૂટ એવો કોઈ બંધ નથી લોકલ લેવલે. હાલ અત્યારે જ્યારે ટીવી પર ન્યૂઝમાં અને જ્યારે સાર્વત્રિક વરસાદ અને રેડ એલર્ટનું આપણને જાણ કરવામાં આવે ત્યારે 2 દિવસ માટે શક્ય હોય ત્યાં સુધી મુસાફરી ન કરવા વિનંતી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.